જો આપણે વાગી ગયા છે, જો 4:41 થઈ ગઈ છે અત્યારે. ગયા તો આપણે ચા પીવા આવી ગયા છે કારખાને અને બધા તો ચા પીવા.
મોજ કરો.
મોજ કરો મોજ. તો કે આ અમારા શેઠ છે, આવ્યા છે મુંબઈથી. હું પાણી નાખવા જવી છે કુંડામાં. ચાલો તમને બધાને દેખાડીશ પાણી નાખતા. અને પાણી આ ગોળનું પાણી છે આમાં?
ગોળનું પાણી.
કેમ ગોળનું પાણી?
સ્ટ્રોક થી મરી ન જાય ને.
સ્ટ્રોક એટલે?
થી મરી જાય ને એટલે ગરમીને કારણે, ગરમીની વધારે પડતી ગરમી.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં રહેશો. હું મજામાં છું. ને અત્યારે જો આપણે વાગી ગયા છે, જો 4:41 થઈ ગઈ છે અત્યારે. ગયા હતા બહાર દવાખાને ગયા હતા એટલે અત્યારે ભૂખ લાગી તો નાસ્તો આપણે ચા બા બની ગઈ, નાસ્તો પાછો મસ્ત છે. હા, ઘનશ્યામભાઈ બેઠા છે. આપણે ઘનશ્યામભાઈ છે ને તો નાસ્તો કરવા બેસી ગયા છે. જો ઘણું બિસ્કીટ છે આમાં, પછી સેવડો છે, ઘણું છે આમ, ખાવડો બધું છે. હાલા તારો ફોન. ચાલો આપણે નાસ્તો કરી લેવી, અત્યારે ભૂખ લાગી, દવાખાને ગયા હતા. તો અત્યારે આપણે જાગી ગયા છે ને વાગી ગયા છે અત્યારે 9:30 વાગી ગયા છે. અને આપણે બહુ જાગ્યા થઈ ગયા, થોડુંક વહેલા જગાઈ ગયું, દવાખાને ગયા હતા એટલે થોડુંક જાગી ગયા એટલે આપણે મોડું થઈ ગયું ને આજે કંઈ ગયા નથી કામે. બપોર લગી નથી જવાનું કામે, પછી બપોર પછી આપણે કામે જવાનું છે. અને તો મસ્ત રીતે હવે છે ને ફ્રેશ બ્રેશ થઈ જવી ને આંખમાં થોડુંક ઊંઘ છે, ફ્રેશ બ્રેશ થઈને નાહી ધોને મસ્ત રીતે થઈ ગઈ. તો ચાલો નાહી ધોઈ તો આપણે મસ્ત નાહી ધોઈ લીધું છે, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે મસ્ત રીતે. જો તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે થોડોક ગામમાં આટો મારશું એક આડો આમથી આમ. અને આપણે ચા પીવા આવી ગયા છે કારખાને અને બધા તો બેઠા છીએ અહીંયા. આ બધા રજા છે.
ચાનો ઇન્ટ્રો લાવ્યો છે.
હે?
ચાનો ઇન્ટ્રો લાવ્યો છે.
હા, સારું આવે ને બધે તો અહીં કારખાને બેઠા છે, નવા કારીગર હતા બેઠા આપણે અહીંયા.
હીરા ગવા.
હા, હીરા ગવાના છે બધાને. ચાલો વીઓ બધા ચા પીવા.
મોજ કરો.
મોજ કરો મોજ. તો કેમ થાય પીવાની ચા?
ના નહીં, ચા નહીં, પાણી પીવું છે પેલા.
હા, તો પાણી પીવા આ બધા છે ને પાણી વાળા છે. ચાલો ચા પીવા વીઓ બધા. આ અમારા શેઠ છે, આવ્યા છે મુંબઈથી. પગાર કરવાના, પગાર કરવાના, ઉપાડ આપવાના છે બધાને. ઉપર જોતો હોય તો લઈ જજો.
જેટલા કે એટલા આપવાના.
હા, માગે એટલા આપીએ ઉપાડ હવે બધાને.
તેજી આવી છે એમ કે છે.
ડ્રીમ 11 માટે આપવાના.
અને આ જો આપણે ડી મિલિયન કઈ છે અમે દોસ્તો, તો આપણે કુંડા બાંધેલા છે એટલે મેં નથી બાંધ્યા, આપણે ઘનશ્યામભાઈ બાંધેલા છે. તે દી જેદી કુંડા બાંધતા તે દી આપણું કામ હતું થોડુંક, તે વહી ગયા હતા. તો અત્યારે તો પાણી નાખવા જવી છે કુંડામાં. ચાલો તમને બધાને દેખાડીશ પાણી નાખતા. અને અત્યારે તો બહુ ઉનાળો છે એટલે જેમ બને આજુબાજુ ઘરે બધે કુંડામાં કુંડા બાંધો, ઠંડુ એના પાણી બાણી નાખો, એટલે ઝાંસી કરીને જે સકલા હોય બધા એ પીવે અને એને વાંધો ન આવે ઉનાળામાં. ઉનાળામાં પાણી બહુ ખૂટી જાય એટલે. તો આપણે કુંડું કાંઈ ભરેલું છે, એક નીચે કુંડું છે. તો અહીંયા છે આપણે પાણી તો કમ્પ્લીટ ભરેલું છે. તો ચાલે તમને દેખાડવા ઉપર બાંધેલું છે કુંડું. તો અહીંયા ઉપર છે એક, તો આપણે અત્યારે ઘનશ્યામભાઈ સડે છે કુંડામાં પાણી નાખવા. તો ચાલો એમ જોઈ લે પેલા પાણી છે તે નથી.
પાણી દરરોજ ગોળી નાખવાનો.
અને એ પાણી રોજ બદલાઈ નાખવાનું અને વિસરી નાખવાનું, મસ્ત રીતે ધોઈ નાખવાનું, એટલે સકલાને વાંધો ન આવે. એમાં છે પાણી થોડુંક છે, તો જો આપણે પાણી બંધ ધોળ નાખ્યું, આપણે ધોળ નાખ પાણી.
થોડુંક છે. ગળ્યું પાણી છે, ગળ્યું પાણી છે, ઢોળવાનું ગોળ નાખેલું છે.
હે ગયેલું પાણી એટલે એમાં જો એમાં કંઈક નવી વાત મળી છે, તો ચાલો તમને દેખાડો. અત્યારે હું વાત નિહાની છે તૂટલી ફૂટલી, એટલે આખો તમને વિડીયો એમ લાગશે કેમ એમ સડે છે, એટલે તો વાંધો નહીં આવે. તો ચાલો સડી જાય ગાય ગા. અને અહીંયા તો હવે ઘનશ્યામભાઈ નાખી દે થોડુંક પાણી મસ્ત રીતે. તમને દેખાડું એ કાંઈક નવું ખેત કે છે, કાંઈક ગોળનું પાણી. આ ગોળનું પાણી છે આમાં?
આ ગોળનું પાણી છે.
કેમ ગોળનું પાણી? જો આપણે ગોળનું પાણી છે આમાં, સકલા સ્પેશિયલ સકલા માટે ગોળનું પાણી છે. તો ચાલો બીજા જાવી તમને દેખાડીશ. બીજા કુંડે પગી ગયા છે, તમને કુંડું દેખાડી દઉં. આપણે કુંડું આ બાંધેલું છે તો મસ્ત રીતે. અને અત્યારે ઘનશ્યામભાઈ પાણી નાખે છે, એને આપણે પૂછવાનું છે ગોળનું પાણી કેમ નાખો છો એમ. તો ચાલો એ પાણી નાખી દે પોપર, પછી તમે પૂછવી લો. ચાલો પછી એને પૂછી લેવાનું, પાણી જોતો ભરાય છે થોડું થોડું, એ બધું ભેગું કરી લઈશું આપણે પાણી, એટલે વાંધો ન આવે. કે આમાં ગોળનું પાણી શા માટે નાખ્યું?
પક્ષીઓ ઈ સ્ટ્રોક થી મરી ન જાય ને, સ્ટ્રોક થી મરી જાય ને એટલે ગરમીને કારણે, ગરમીની વધારે પડતી ગરમી લાગવાથી પક્ષી મરી જાય.
સ્ટ્રોક એટલે
જો એ ગળું પાણી પીવે તો એને ઠંડક મળે, એટલા માટે આપણે એમાં ગોળ નાખીએ.
સમજાઈ ગયું તમને? સ્ટ્રોક કાંઈક કહેવાતું હશે, હિસ્ટ્રોક એવું કહે છે.
હીટ સ્ટ્રોક
આપણું બહુ ખ્યાલ નથી, પેલી વાર નામ સાંભળ્યું એટલે એ ગોળનું પાણી નાખ્યું એટલે ગરમી હોય એટલે થોડુંક ગળ્યું પાણી ને આવું બધું થાય, સ્ટ્રોક ન થાય, એ પક્ષી કાંઈ થાય નહીં, એટલે આમ મરે બને નહીં, એટલે હાયલા કરે અને આમ તંદુરસ્ત રહે. એટલે તમે ચાલો તમે ઘર બાજુ આવો કુંડા, જે મહેંદીમાનું મંદિર હોય ને આજુબાજુ તાવા થતા હોય એનું કુંડા આપણે છે ને પગે લાગીને પૂછી લે, પૂછી મૂછી એ કુંડા લઈ લેવાના.
પગે લાગીને લઈ લેવાના.
કુંડા લઈને પછી આપણે બાંધી દેવાના, એટલે એવી એક કુંડા કામમાં આવી જાય આપણે. અને અત્યારે તો પાછા શમશાન અંદર રહ્યું, આ શમશાન છે અમારું, શમશાને કુંડા બાંધેલા છે. તો દોસ્તો આપણે એ છે ત્યાં ઘરે અને આપણે સકલા હાટું બાંધ્યા હતા કુંડા આપણે, એટલે ખાલી થઈ ગયા હતા પાણીના, તેમાં આપણે પાણી નાખી આવ્યા છે 4-5 જગ્યાએ. ને અત્યારે આપણે ઘરે જમવા બેસી ગયા છે. આજે જમવામાં છે કુંડાનું શાક છે અને શું કહેવાય, કેરડા કહેવાય, આ છે કેરડા. તો એ બધા જમવા. તો ચાલો હું જમી લઉં. કુંડાનું શાક છે અને મજા આવી જશે. અને સાથે છે કેરડાનું શાક છે અને બબલું છે સી હરીનું. તો આપણે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ અને ઘરે બેઠા હતા, તો બહુ વાર કામ હતું થોડુંક એટલે પતાવતા હતા. હવે અત્યારે ઘર બાજુ અને બહુ ભૂખ લાગી છે એટલે ઘરે પગીને ખાઈ પીને આરામ કરી લેવી થોડોક. તો હજુ આપણે અત્યારે હુવાનું ટાણું થઈ ગયું છે અને વાગી ગયા છે 10 અત્યારે હુવાનું ટાણું છે. એટલે આપણે તો અહીંયા છે ને દોડીની બે જણા છે, તો અત્યારે જાય છે ઘર બાજુ બે હવા આવ્યા હતા અહીંયા, તો જાય આ બધું આવે છે અને કાંઈ કામ ધંધો ન હોય એટલે રખડ્યા રાખે, આમને આમને તલ્લા મારી રાખે. એ અમારો આ વીકો જો જો, હા.
3 વાગ્યા સુધી શાક
હા, જો.
કારખાને જવું ખાવા.
કેમ ઓલો કાંક નીકળ્યો એમ, ગોળખો નીકળ્યો એમ જાય પાછો. તો ચાલો આપણે હવે હુઈ જવી, આરામ આરામ હોય છે. પછી વહેલા જગાતું નથી એટલે થોડાક હુઈ જવી વહેલા થતા. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું. જે બધાને જય માતાજી, જય.